મારા છોકરાને ત્રણ ચાર જણાએ પકડી માર્યો છે સાહેબ. 25,000 ગજવામાંથી કાઢી લીધા છે અને બાંધીને માર્યો છે મારા છોકરાને. હમણાં હજે 7 વાગે વેચીને આવ્યો છે અને ચાર જણા પકડીને લઈ ગયા એને અને ચાર જણાએ બાંધીને માર્યો. મચ્છી જૂની માર્કેટ, આપણે નવસારી શાકભાજી માર્કેટ છે ને, એના પછાડી. બે જણનું ખબર છે, એક સલમાન સાબિર અને રફીક સાબિર. એ રે અમે એક જ સાથે, ત્રણ ચાર ઘર છોડીને એ લોકોના ઘર છે. અને આ લોકો આજની નહીં, બે વાર આવું, ત્રણ વાર, આ થઈને ત્રીજી વખત થયેલું છે. ગયા વર્ષે બી મારા છોકરાના 17,000 રૂપિયા કાઢી લીધેલા, એ બી કેરીનું વેચાણ આખું લઈ ગયેલા. આજે બી 25,000 રૂપિયા કાઢી ગયેલા છે. અને એનો પપ્પો રોજે દારૂ પીને આવીને ઘરે ઝઘડા કરે, રોજના, એક દિવસ બી ખાલી નથી જતો, રોજના દારૂ પીને ઝઘડા કરે. 30,000 મેં એના પાસે વ્યાજે લીધેલા. આજે 6-7 વર્ષથી વ્યાજ ભરું છું, પણ એનો પૈસો પૂરો જ કરતો નથી. 20 ટકાના પૈસા મારી પાસે લેતો છે. એ લોકો ચાર જણ હતા, બે છોકરા એના હતા અને બે જણ એના મિત્ર હતા. એ કોણ હતું એ નથી ખબર, પણ એની સાથે હતા, ચાર જણ હતા મતલબમાં. હા, બે ના ખબર છે, સલમાન સાબિર અને રફીક સાબિર. બે મારી અમે રહે ને એના ત્રણ ચાર ઘર છોડીને જ રહેતા છે લોકો.
રહેવાનો વિસ્તાર તમારો કયો?
ટીગરા નવી વસાવત.